તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ પાણીના ટાંકા બનાવવા માટેની સહાય વિશે. ખેડૂતો ઓછા પાણીએ વધુ સિઝનમાં વાવેતર કરી શકે તે માટે સરકાર દ્વારા પાણીના ટાંકા માટે સહાય આપવામાં આવે છે. આ યોજનામાં એક વ્યક્તિ અથવા જૂથમાં ખેડૂતો લાભ લઈ શકે છે. ખર્ચના 50% સહાય આપવામાં આવે છે. શું શું લાભ મળે છે, કેવી રીતે અરજી કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, એની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. યોજનાની પાત્રતા અને નિયમો વિશેની વાત કરીએ આપણે. પાણીના ટાંકા બનાવવા માટે સહાય યોજનાની કેટલીક પાત્રતા નક્કી થયેલી છે, તે જે નીચે મુજબ છે. તમામ લાભાર્થી ખેડૂતોએ ખાતેદાર સૂક્ષ્મ પિયત અપનાવેલો હોય તેમને જ યોજનાનો લાભ લઈ શકે છે અથવા તો આપી શકાય છે. આ યોજના હેઠળ સહાય માટે યુનિટ કોસ્ટમાં ઓછામાં ઓછા 75 ઘન મીટર અને વધુમાં વધુ 10,000 ઘન મીટરની ક્ષમતાવાળી આરસીસીની પાણીની ટાંકીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબર માટે આજીવન એક જ વખત મળી શકે છે. યોજના હેઠળ મળવાપાત્ર લાભોની વાત કરીએ. વ્યક્તિગત સહાયના કેસમાં જે તે અરજદારના ખાતામાં સહાય ખર્ચના 50% અથવા તો રૂપિયા 9.80 લાખ, બંનેમાંથી જે ઓછું હોય તે ચૂકવવાનું રહેશે. નાની સાઇઝના પાણીના ટાંકા બનાવવા માટે આવશે તો તે માટે સહાયનું ધોરણ યુનિટ કોસ્ટ 19.16 લાખ નિયમિત કરેલ છે. તદનુસાર પ્રોજેક્ટ મુજબ ખર્ચના 50% અથવા તો ખરેખર થયેલા ખર્ચના બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. સહાય મેળવવા માટે ઓછામાં ઓછા 75 ઘન મીટર પાણીના પાકા ટાંકા બનાવવાના રહેશે. સામૂહિક જૂથના કિસ્સામાં જૂથ દ્વારા નક્કી કરાયેલા જૂથના લીડરના ખાતામાં સહાયના ખર્ચના 50% અથવા તો 9.80 લાખ, બેમાંથી જે ઓછું હોય તે ચૂકવવાનું રહેશે. ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આવકનો દાખલો, 7/12 અને 8 અની નકલ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.